નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. વાહનમાં વ્હાઇટ લાઇટ લગાવનારા લોકો સામે પોલીસે કરી કાર્યવાહી. સુરતમાં પ્રથમ વખત આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી. ડીસીપી વિજયસિંહ ગુર્જર દ્વારા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. વીસ જેટલા વાહન ચાલકો પાસેથી દંડ લેવાની સાથે તેમને વ્હાઇટ લાઇટના ખતરાઓ અંગે જાણકારી આપી. પ્રત્યેક વાહન ચાલક પાસેથી પાંચસો રૂપિયાના દંડની વસૂલાત કરવામાં આવી. અકસ્માતોને ઘટાડવાના હેતુથી આ કાર્યવાહી કરવામાં આવી. શહેરના વાય જંકશન ખાતે પોલીસ દ્વારા વાહન ચેકિંગ દરમિયાન આ કાર્યવાહી કરવામાં આવી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, sayaji samachar dot live, Surat.